લાગ્યું આય.
બહુ કરી હો, બહુ કરી. અરે દીકરા, આ જો, આ કોનો ફોન છે?
અરે હલો રાધા.
હેલો.
હું ભરતસિંહ બોલું છું.
ઓહો, સોરી ભરતભાઈ, સોરી.
ભાઈ.
હા, લાવ લાવ, હું વાત કરું. હા રાધા બેટા, અરે તું ક્યાં છે બેટા?
બાપુ, તમે મારી ચિંતા ન કરતા. આમાં શું થયું કે રાત્રે મારી બેનપણી એટલે કે મારી સખીનો ફોન આવી ગયો, એટલે તમારી ઊંઘ ના બગડે ને એટલે કીધા વગર નીકળી ગઈ. હા, આમાં શું છે, મારી બેનપણી છે ને એને ગામડામાં ફરવાનો ખૂબ જ શોખ છે, એટલે હું 2-4 દિવસમાં આવી જઈશ. હો.
ભલે ભલે, ઠીક છે બેટા, પણ પોતાનું ધ્યાન રાખજે હો.
પણ બાપુ, હવે તમે છે ને મને ફોન નહીં કરતા.
કેમ?
વાત જાણે એમ છે ને બાપુ કે અહીંયા જ્યાં રહીએ છે ને ત્યાં ટાવર જ નથી મળતો, એટલે જ્યાં જ્યાં વર મળશે ને, નહીં નહીં નહીં, ટાવર મળશે ને ત્યાં હું તમને જાતે જ ફોન કરી લઈશ. ઠીક છે બાપુ, બાય બાપુ.
હા હા, ઓકે બેટા, ઓકે, હા બાય, આવજે.
ટીક ટીક ચીક.
હા લખા, પતી ગયું?
અરે પતી ગયું નહીં ભેરું, પતાવી દીધું અને મોબાઈલમાં કહી દીધું કે પોપટડી ભૂખી નથી રે, પોપટડી તરસી નથી રે, પોપટડી ઝૂલે એમાં ડાળ, એ તો કેરિયા તે ગોટલો ખાય ખાય.
સાંભળ, તારું જે નુકસાન થયું હોય એની કિંમત હું આપવા તૈયાર છું. બોલ, કેટલા પૈસા જોઈએ છે તારે?
ઓ, બાપની દોલતનું આટલું બધું અભિમાન. પણ એક વાર સાંભળી લે, પૈસાથી બધું ખરીદી શકાય, ખાનદાની અને ખમીરી નહીં, સમજી? ચલ ચા પી અને કામે લાગ.
આ ઇડિયટ છે કોણ?
મારો ભેરું,
તો તું કોણ છે?
એનો ભેરું,
તમે બંને કોણ છો?
એકબીજાના ભેરું.
ભેરોની એસીની તૈસી. ખબરદાર, ખબરદાર જો મને હાથ લગાડ્યો છે તો.
હાથ તો શું, છાની માની કામ કર, નહીં તો તારા હાડકા ખોખાઈ કરી નાખીશ. કામ કરવા લાગ નહીં તો. જોઈએ છે આ દંડો.
કેમ એકલે એકલા હસો છો?
તારા ને મારા ભાગ્ય પર હસું છું ભરત. આપણે આવ્યા તો અહીંયા મહેમાન બનીને, પણ જઈશું વેવાઈ બનીને. બસ હવે તું ઝડપથી રાધાનું દિલ જીતી લે, એટલે આ ઊંચી નોટને આપણે વટાવી નાખીએ. અરે હા, રાધાની બાબતમાં કોઈ સફળતા મળી?
એક મોકો મળ્યો તો, પણ આપણા માણસો થાપ ખાઈ ગયા.
રાધા તારી મુઠ્ઠીમાં આવી જાય બહુ જરૂરી છે ભરત. તારો ને મારો આ છેલ્લો દાવ છે. એકવાર તારા રાધા સાથે લગ્ન થઈ જાય ને પછી જાલિમસિંહની આ જમીન જાગીરનો તું માલિક બની જઈશ.
અરે બાપ દીકરા બેને જય માતાજી.
આવો આવો જમાદાર, તમને જ યાદ કરતા હતા.
એટલે જ તો કહ્યું છે ને કે શૈતાનનું નામ લો અને શૈતાન હાજર. હે બોલો, કોના ઉપર કઈ કલમ લગાડવી છે? હે, આપણો તો એક જ હિસાબ છે, જેવી કલમ એવી રકમ.
અત્યારે કલમની વાત જવા દો જમાદાર, આવો ચા પીવો.
હું ચા પીવા નથી આવ્યો, ચડ ભાંગવા આવ્યો.
સાની ચળ?
હથેળીની ચડ ઠાકોર. ઉઠતા વેંટ મારી હથેળીમાં ચડ આવવા માંડી, એટલે આખા ગામમાં આંટો માર્યો, પણ બધા નાના નાના બકરા, 25-50 વાળા. પણ પછી મને અચાનક યાદ આવ્યું કે હલાલ કરવા જેવા બે મોટા બકરા તો હવેલીમાં છે જ. બોલો, કેવી લાગી આપણી યાદશક્તિ?
તમારી જીભ બહુ લાંબી થતી જાય છે જમાદાર.
ના રે, બહુ લાંબી જીભ થઈ હોય તો કહી ના દઉં જાલિમસિંહને.
જમાદાર,
જોયું, આવી ગયો ને 5.7 નો ઝાટકો. હે,
કેટલા જોઈએ છે?
10,000.
ભરત, આપી દે ને.
લઈ જા, હવે પછી મહિનો મોં ના બતાડતો.
<laughs> મને ધમકી આપવા માટે તું હજી બહુ નાનો પડશે બેટા. અને એ ના ભૂલ કે મારી માએ ભૂલથી મારું નામ સજ્જનસિંહ રાખી દીધું. હે, અને સજ્જનતા સાથે મારે સ્નાન સૂતકનો સંબંધ નથી. હે, <laughs> સમજી ગયો બેટા? હે. <laughs>
રાજસિંહ, આ રાધા બેટી.